નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણે કુળદેવી માને આટલું જરૂર કરીશું જેથી આપણા જીવનમાં, તમારા ભાગ્યમાં, કિસ્મતમાં નસીબ નબળું સાથ આપતું હોય તો પણ કુળદેવી માની કૃપાથી તમારા બધા જ કાર્યો સિદ્ધ થઈ જશે. જો કોઈ કાર્ય અટવાયેલું હશે, તમારા બાળકના લગ્ન ના થતા હોય, ધંધામાં પ્રગતિ ના થતી હોય, ઘરમાં કજિયા કંકાસ રહેતા હોય, સગાવાલા હોય, મિત્રો હોય, તમને કોઈ મદદ ના કરતું હોય, તો બધી જગ્યાએથી હારી ગયા હોય, થાકી ગયા હોય, કંટાળી ગયા હોય, તો છેલ્લે આપણે આપણા કુળદેવી માને આટલું જરૂર કરવું જોઈએ. તો શું કરવું જોઈએ આપણે આગળ વિડીયોમાં જોઈશું, તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો, જેથી આપણા બધા કાર્યો કર્મોનો નાશ થઈ જાય અને આપણે જે નડતરરૂપ થતું હોય તે બધું દૂર થઈ જશે. અને કુળદેવી માની એવી કૃપા થાય કે જેનાથી આપણે તો જીવન સુખમય બની જાય, આપણું જીવન સુખી થઈ જાય, પરંતુ આવનારી પેઢીને પણ, આપણા બાળકોને પણ કોઈ જોડે હાથ લંબાવવો પડશે નહીં, કોઈ જોડે મદદ માગવી પડશે નહીં. એવું તો કયું કાર્ય કરવું આપણા કુળદેવી રાજી થાય, પસંદ થાય અને આપણા આવનારી પેઢીને, આપણા યુગો યુગો સુધી આપણા વંશજોને કોઈ જોડે હાથ લંબાવવો પડે નહીં અને દુઃખના દરિયામાં ન જવું પડે. એટલા માટે આપણે આપણા કુળદેવી માને આ પ્રમાણે સેવા પૂજા કરીશું. તમે કરો તો સુખના બધા જ ભંડારમાં કુળદેવીમાં ભરી દેશે. તમારા બધા જ ફળ બનાવવા હોય, વિઘ્નો હોય, મુશ્કેલીઓ હોય, ગમે તેવા દુઃખ હોય, ગમે તેવી ભયંકર બીમારી હોય કે તમે દુનિયામાંથી કંટાળી ગયા હોય, હારી ગયા હોય, થાકી ગયા હશો, તો પણ માં ભગવતી કુળદેવીમાં તમારા બધા દુઃખનો નાશ કરે છે અને તમારા જીવનમાં એવાને એવા સુખ લઈને આવે છે કે જે તમે ક્યારેય કલ્પના કરી હશે નહીં. તમે મોટર ગાડીઓ ઓછી પડે, સુખના ભંડાર ભરી દે છે. તમારે રૂપિયા ગણવા માટે પણ નોકર ચાકર રાખવા પડશે. તમારા ફરવા માટે મોટર ગાડીઓ ઓછી પડે એવી તે માની કૃપા કઈ રીતે થાય? તો મિત્રો, એના માટે એક આ નાનકડો પ્રયત્ન આપણે કરીશું. તો તમને અને હું બધા આપણે આપણા કુળદેવીનું જે જે નામ છે પૂજા કરવાની છે. બની શકે એટલું ધર્મના માર્ગે રહી અને સારું કર્મ કરવાનો પ્રયાસ કરીશું. આપણે ઘણી વખત સાધુ સંતો, ગુરુજનો, વડીલો જોડે સાંભળતા આવ્યા છીએ કે તમે ખેતરમાં આજે ઘઉં વાવો છો એટલે કોઈ સવારમાં એના ઘઉં આવી બીજી સવારે ઘઉં આવી જતા નથી. આપણા ઘરમાં કોઈ ઘઉંની બોરીઓ કે ઢગલા થઈ જતા નથી. એટલા માટે 2.5-3 મહિના, 4 મહિના સુધી રાહ જોવી પડે છે, તો જ તે ફળ પાકીને આપણા ઘરે આવે છે અને આપણે તે ઘઉંનો સ્વાદ લઈએ છીએ અને સુખની રોટલી લઈ શકીએ છીએ. એવી જ રીતે મિત્રો, કોઈ પણ કાર્યમાં જીરોમાંથી હીરો બનવા માટે ડાયરેક્ટ હીરો બનવા જઈએ તો તે કાર્યમાં સફળતા મળતી નથી. એટલા માટે આપણે તમે ને હું કુળદેવી માને પૂજા કરીશું, એવી સેવા કરો કે જેનાથી આપણા ભાગ્યમાં ભાગ્યોદય થાય, કિસ્મત બદલાઈ જાય, નસીબ નબળું હોય તો સુધરી જાય અને આવનારી પેઢીઓને પણ સુખનો સૂરજ ઉગે એવું કર્મ કરવું જોઈએ. તો કુળદેવી માને આપણે સાચા હૃદયના ભાવથી કરેલી પૂજા, પવિત્ર ભાવથી કરેલી સેવા, એમાં મા ખુશ થાય છે અને કુળદેવી મા આપણા સઘળા કાર્ય સિદ્ધ કરે છે અને બાળકોને ક્ષમા કરી હજારો કરોડો લાખો કાર્ય પૂરા કરે છે. તમારા ખળામાં તમારા જેવા ભાવ હોય, તમે પણ સ્મરણ કરો છો અને ભાવથી તમે જો સ્મરણ કરો છો, પ્રાર્થના કરો, અરજી કરો, વિનંતી કરો, તમારા બધા જ દુઃખ દૂર કરી દેશે. માની કૃપા થાય અને તમે ધીમે ધીમે સદબુદ્ધિ આપે છે. સદબુદ્ધિને તમે સારું કાર્ય કરો એ પ્રમાણે કરવાથી તમારું જીવન ધન્ય બની જાય છે. એટલા માટે માને જો શુદ્ધ ઘીનો દીવો કરો, અગરબત્તી થાય તો કરવી, કપૂર ચલાવવું, આરતી કરવી, કુળદેવી માના નામથી કોઈ ગરીબને ખવડાવવું, કુળદેવી માના નામથી કોઈ બાળકને જમાડવું, ગાયને ઘાસ નાખવું, કુળદેવી માના નામથી કૂતરાને તમારા જેટલા કાર્યો હોય એમાં માતાજીને યાદ કરો. અને જો તમે સવારમાં વહેલા કુળદેવી માને યાદ કરો છો તો આખો દિવસ તમારો મંગલમય બની જાય છે. જી હા દોસ્તો, એવી માની કૃપા થાય છે.
ઉઠતા બેઠતા, સવાર સાંજ, હર ઘડી હર પલ જો તમે માને સ્મરણ કરો છો, માના ભજન કરો છો, બોલતા ચાલતા, ખાતા પીતા, રાત્રે પહેલાં એની ટાઈમ તમે માને યાદ કરો છો, એનું ભજન કરો છો, તો મા એવી કૃપા તમારા ઉપર કરે છે કે તમે થોડા જ દિવસમાં તમારામાં બદલાવ જોવા મળે છે. તમારામાં સદબુદ્ધિ આવી જશે અને તમારા ઘરમાંનું વાતાવરણ બદલાઈ જશે અને ધીમે ધીમે તમારા જે ધંધા નબળા હોય, આવકમાં વધારો થઈ જશે, એવી માની કૃપા થશે ધીમે ધીમે. પણ જ્યારે તમે આ બધા કાર્યો કરો અને માની પૂજા કરો, સેવાભાવથી જ કરવાની, સાદા હૃદયના ભાવથી દીવો, ઘીનો, તેલનો, અગરબત્તી, ફૂલહાર અને એમના માટે રવિવાર હોય તો ભોજન પ્રસાદ થાળી ધરાવી કોઈને કોઈ ધાર્મિક કાર્ય કરવું અને એ પ્રસાદ જે હોય તે ગરીબોમાં વહેંચી દેવું. આવા બધા કાર્ય કરવાથી માલિકની કૃપા થાય છે, બધા કાર્યો ભગવાનની કૃપા થાય છે અને ઓટોમેટિક તમારા અંદરનું જે તેજ છે તે જાગૃત થાય છે. તમારા અંદરનો દરિયો આત્મા રામ જાગે તો તમારા વયની બ્રાહ્મણા ભાગે છે. ધીમે ધીમે તમારો આ જન્મ સફળ થઈ જાય છે. તમારા જે તમે કાર્યો કરો એ તમારા બાળકો જોવે છે, આવનારી પેઢી જોવે છે, એ પણ આવા કાર્યો કરે છે. ધર્મના કાર્યો કરે તો પછી પેઢીમાં ક્યારેય દુઃખ આવતું નથી અને સફળ થઈ જાય છે. નવી તો પછી પેઢીમાં ક્યારેય દુઃખ આવશે નહીં. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સુધી કહેવાય જેટલું.